નમસ્કારમ દોસ્તો, અત્યારના સમયમાં આપણા માટે દૂધ એ ખૂબ જ કિંમતી છે, કારણ કે દૂધ વગર આપણા માણસને ના ચાલે. પરંતુ શું તમને એ ખબર છે કે આપણા ભારત દેશની સૌથી મોટામાં મોટી ડેરીઓ કઈ છે? જો તમને ખબર હોય તો ઠીક છે અને ના ખબર હોય તો કોઈ બાત નહીં. આજના આ નાનકડા વિડીયામાં હું તમને 5 એવી ડેરીઓ બતાવીશ જે આપણા ભારત દેશની સૌથી મોટામાં મોટી ડેરી યુનિયનો છે દૂધ એકત્ર એટલે કે દૂધ ભેગું કરવાની બાબતમાં. તો ચલો ગાઈસ, બિના કોઈ ફાલતુગીરી કરતી હોય ડાયરેક્ટ આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ.
तो चलिए शुरू करते हैं।
તો મેરે પ્યારે દોસ્તો, આપણા ભારત દેશની 5 સૌથી મોટી ડેરી યુનિયનોની લિસ્ટમાં નંબર 5 ઉપર આવે છે પુણે જિલ્લા સહકારી ડેરી. આ યુનિયન મહારાષ્ટ્ર નામના રાજ્યમાં આવેલી છે અને આને કતરજ ડેરીના નામથી ઓળખવામાં આવે છે. અને આ કતરજ ડેરીની સ્થાપના 1960ની સાલમાં થઈ હતી. ક્યારે? 1960ની સાલમાં. અને આ કતરજ ડેરી દરરોજ 15 લાખથી 18 લાખ જેટલું દૂધ ભેગું કરે છે. કેટલું દૂધ ભેગું કરે છે દરરોજ? 15 લાખથી 18 લાખ લીટર જેટલું દૂધ એકત્ર કરે છે આ કતરજ ડેરી. અને મહારાષ્ટ્રમાં આ કતરજ ડેરી તેના ઘી, દહીં અને પનીર માટે ઓળખાય છે. હવે આપણે જાણીએ કે ચોથા નંબર ઉપર એવી કઈ ડેરી યુનિયન આવે છે જે આપણા ભારત દેશની સૌથી મોટામાં મોટી ડેરી યુનિયન છે. તો નંબર 4 ઉપર આવે છે બેંગ્લોર ડેરી. આ યુનિયન આપણા ભારતના દક્ષિણ એટલે કે સાઉથ ભાગમાં આવેલી છે અને આ KMF એટલે કે કર્ણાટક મિલ્ક ફેડરેશનની સૌથી મોટામાં મોટી યુનિયન છે. જેમ આપણા ત્યાં અહીં અમૂલ ડેરી છે ને, એમ સાઉથમાં KMF છે અને આ KMF ની સૌથી મોટામાં મોટી ડેરી યુનિયન છે આ બેંગ્લોર ડેરી. આની સ્થાપના 1958ની સાલમાં થઈ હતી. ક્યારે? 1958ની સાલમાં. અને ગાઈસ, આ બેંગ્લોર ડેરી દરરોજ 25 લાખથી 30 લાખ લીટર જેટલું દૂધ ભેગું કરે છે. કેટલું દૂધ ભેગું કરે છે દરરોજ? 25 લાખથી 30 લાખ લીટર જેટલું દૂધ ભેગું કરે છે. અને દોસ્તો, આ બેંગ્લોર ડેરીની અંદર એક નંદિની નામની બ્રાન્ડ આવેલી છે અને આ નંદિની બ્રાન્ડ દક્ષિણ ભારતમાં ખૂબ જ ફેમસ છે. આ નંદિની બ્રાન્ડની હેઠળ દૂધ, દહીં, છાશ, ઘી, બટર વગેરે આખા ભારત દેશમાં વેચાય છે. તો મેરે પ્યારે મિત્રો, હવે આપણે જાણીએ કે ત્રીજા નંબર ઉપર એવી કઈ ડેરી યુનિયન આવે છે જે આપણા ભારત દેશની ત્રીજા નંબરની સૌથી મોટી ડેરી યુનિયન છે. તો નંબર 3 ઉપર આવે છે સાબર ડેરી યુનિયન. કઈ ડેરી આવે છે નંબર 3 ઉપર? સાબર ડેરી. અને તમને તો ખબર જ હશે કે આ સાબર ડેરી આપણા પ્યારા ગુજરાત રાજ્યમાં જ આવેલી છે અને આ સાબર ડેરીની સ્થાપના 1973ની સાલમાં થઈ હતી. ક્યારે?
1973ની સાલમાં. અને આ સાબર ડેરી યુનિયન અમૂલ ડેરીની અંદરમાં જ આવે છે. કોની અંદરમાં? અમૂલ ડેરીની અંદરમાં જ આવે છે. અને તમને તો ખબર જ હશે કે આ અમૂલ ડેરી કેટલી મોટી ડેરી છે. હવે ગાઈસ, આપણે એ જાણીએ કે આ આપણી સાબર ડેરી દરરોજ કેટલું દૂધ ભેગું કરે છે, એટલે કે એકત્ર કરે છે. તો આપણી આ સાબર ડેરી દરરોજ 30 લાખથી 35 લાખ લીટર જેટલું દૂધ ભેગું કરે છે, એટલે કે એકત્ર કરે છે. કેટલું દૂધ? 30 લાખથી 35 લાખ લીટર દૂધ. તો હવે આપણે એ જાણીએ કે બીજા નંબર ઉપર એવી કઈ ડેરી યુનિયન આવે છે જે આપણા આખા ભારત દેશની બીજા નંબરની સૌથી મોટામાં મોટી ડેરી યુનિયન છે. તો નંબર 2 ઉપર આવે છે દૂધસાગર ડેરી યુનિયન. કઈ ડેરી આવે છે નંબર 2 ઉપર? દૂધસાગર ડેરી. અને તમને તો ખબર જ હશે કે આપણી આ દૂધસાગર ડેરી આપણા પ્યારા ગુજરાત રાજ્યમાં જ આવેલી છે. અને દોસ્તો, આ દૂધસાગર ડેરી પણ અમૂલ ડેરીની અંદરમાં જ આવે છે. કોની અંદરમાં જ? અમૂલ ડેરીની અંદરમાં. અને આ દૂધસાગર ડેરી યુનિયનની સ્થાપના 1960ની સાલમાં થઈ હતી. ક્યારે? 1960ની સાલમાં. અને ગાઈસ, આ દૂધસાગર ડેરી જૂની અને સૌથી મહત્વની ડેરી યુનિયનોની માની એક છે, કારણ કે ગુજરાતની દૂધ ક્રાંતિમાં આ દૂધસાગર ડેરીનો ખૂબ જ મહત્વનો ભાગ રહેલો છે. અને હવે આપણે જાણીએ કે આ દૂધસાગર ડેરી દરરોજ કેટલા લીટર દૂધ ભેગું કરે છે. તો દોસ્તો, આ દૂધસાગર ડેરી દરરોજ 35 લાખથી 40 લાખ લીટર જેટલું દૂધ ભેગું કરે છે. કેટલું? દરરોજ 35 લાખ લીટરથી 40 લાખ લીટર જેટલું દૂધ એકત્ર કરે છે આ દૂધસાગર ડેરી. તો મેરે પ્યારે દોસ્તો, હવે આપણે એ જાણીએ કે દૂધ એકત્ર એટલે કે દૂધ ભેગું કરવાની બાબતમાં આપણા આખા ભારત દેશની સૌથી મોટામાં મોટી ડેરી યુનિયન કઈ છે. હું તમને એ ડેરી યુનિયન વિશે જણાવું, પરંતુ એટલે કે ફટાફટ તમે આ વિડીયોને લાઈક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આ બંને કરવાનું બિલકુલ ફ્રી છે. અને હા, તમે એ પણ કોમેન્ટ કરીને જણાવજો કે તમારા વિસ્તારમાં કઈ ડેરી યુનિયન લાગે છે. ઓકે, તો હવે આપણે જાણીએ કે પહેલા નંબર ઉપર કઈ ડેરી યુનિયન આવે છે. દોસ્તો, ટોપ 5 ની લિસ્ટમાં નંબર 1 ઉપર આવે છે બનાસ ડેરી યુનિયન. કઈ યુનિયન આવે છે નંબર 1 ઉપર? બનાસ ડેરી. અને ગાઈસ, આ બનાસ ડેરી પણ આપણા પ્યારા ગુજરાત રાજ્યમાં જ આવેલી છે અને આ યુનિયન પણ અમૂલ ડેરીની અંદરમાં જ આવે છે. અને આ બનાસ ડેરીની સ્થાપના ઈસવીસન 1969ની સાલમાં થઈ હતી. ક્યારે? 1969ની સાલમાં. અને ગાઈસ, આ બનાસ ડેરી આખા એશિયા ખંડની સૌથી મોટી દૂધ સંકલન યુનિયન તરીકે પણ ઓળખાય છે. અને હવે આપણે જાણીએ કે આ બનાસ ડેરી દરરોજ કેટલા લીટર દૂધ ભેગું કરે છે, એટલે કે એકત્ર કરે છે. તો દોસ્તો, દરરોજ આ બનાસ ડેરી 75 લાખ લીટરથી પણ વધારે દૂધ ભેગું કરે છે. કેટલા લીટર?
દરરોજ 75 લાખ લીટરથી પણ વધારે દૂધ ભેગું કરે છે. એટલે તમે વિચાર કરી શકો છો કે આ બનાસ ડેરી કેવડી મોટી ડેરી છે. અને ગાઈસ, આપણી આ બનાસ ડેરી ખાલી દૂધની બાબતમાં જ આગળ નથી વધી રહી, પરંતુ તે બીજા અન્ય સેક્ટરોમાં પણ આગળ વધી રહી છે. જેમ કે આ બનાસ ડેરીની અંદર ગોબર ગેસ પ્લાન્ટ પણ છે, પછી હની પ્રોસેસિંગ પણ થાય છે. અને દોસ્તો, આ બનાસ ડેરી ફ્રેન્ચ ફ્રાઈઝ, આલુ ટિક્કી વગેરે જેવી ખાવાની આઈટમો પણ બનાવે છે. તો મેરે પ્યારે દોસ્તો, આ હતી આપણા ભારત દેશની પાંચ સૌથી મોટી ડેરી યુનિયનો દૂધ એકત્ર એટલે કે દૂધ ભેગું કરવાની બાબતમાં.